તમને છેતરવા આવડશે? અલ્યા પણ મૂર્ખા, મારા આખો વીડિયો બગડાયો તે.
નવા જન્મમાં મળશે. અને આ મારો બેટો રાયડું અસલ છે ને આ બાદ તો બટાકા અસલ છે, વાઘુને ને રતિલાલ ને. લાય એક વ્લોગ બનાવવું પરો મારો બેટો. અમે છોકરો કે તમે વ્લોગ ઓછા બનાવો છો, તો આજ તો બનાવવું પરો એક. બનાવતો તો આવડતો નથી પણ શીખવું પરો ને. જય માતાજી મિત્રો, આપણે આવી જશે આપણી વાડીએ. એકદમ લીલી સંભાળી છે. એક સાઈડ ઊભું છે રાયડું ને એક સાઈડ ઊભા છે બટાકા. તો બટાકા ઊણ તો અસલ છે ને રાયડું અસલ છે. અને આપણે ચેનલમાં તમે મારા બેટો તમે છે ને લાઈક નથી કરતા તો લાઈક કરતા રહો થોડી થોડી, અને સપોર્ટ પણ કરતા રહો. વીડિયો એટલે શું કે આગળ મેં કેમ શું કે શેર, હા શેર કરતા રહો શેર. બીજું તો આપણે વાડીએ આવી જતા એટલે કે વ્લોગ બનાવવા પડો તો એક વ્લોગ બનાવવા છે. અને ઓલું સકર પ્રાઇઝ નથી કરતા તમે, સકર પ્રાઇઝ, એ સકર પ્રાઇઝ પણ કરતા રહેજો. અને આપણા ગામમાં માજા વાહનાથી છે ને હીરા એક ગતું ઉઠીએ તો ખોરાતું જ નથી. વાઘુ છે ને રતિલાલ છે ને હકોદી છે ને, એ તો માજા ફોન લઈને આમ કરશો ને ફોન કાઢશો ને એટલે કે નવાઈનો છોકરા ફોન લાવી આવેલો છે તો આખો દાડો ફોન વાવડ વાવડ કરીએ તો બળતરા જ થાય છે એકલી, બળતરા સિવાય કઈ ખૂટતું જ નથી. તો હીરામાં આજે હમણાં વીડિયો જોશે ને તો વળી કહે છે કે આવામાં આજે અમારી વીડિયો કાપ કેપ કરે છે આખો દાડો. તે આપણા વિડીયોમાં બન્યા રહેજો. અને આગળ જાશે તો આપણે આપણી નવી વાડી બતાવશે. બીજું તો છોકરા નવો ફોન લાવી આવેલો છે ને તે ગતિ હોરાતો નથી. બીજું શું કેવું હોય એને માજે એક બળતરા કરે છે ગામમાં. બળતરા ના કરતા હોય ને તો સારું માર તો આખી લેડું તો જાય. અને આપણે આટલે વ્લોગ પૂરો કરશે અને નવા વ્લોગમાં મળશે, નવા જન્મમાં મળશે. અને
અલ્યા મૂર્ખા,
એટલે નવા વ્લોગમાં ને જન્મમાં કહેતા કહેતા હમણાં હાથનો નવા જન્મમાં મળો પર હું તો
નવા ધન શું નવા ધન જ હતા, હમણાં પડી ગયા હતા.
એ તો હમણાં એ તો હાથ ના જતા રહો, પણ આ નેટ તો આવતો તો દેખાણો ને વાયર વીડિયો બનાવતો હતો ને એટલે
તો પણ કાયમ ઉઠીને તો આ વાયરે હેડીને આવો છો તારે.
કાયમ ઉઠીને તો આ તો વિડીયો માં આજે વીડિયો બ્લોગ એ ચાલુ છે માર તો.
પણ નહીં ગયા જ રહ્યા તો
તો મિત્રો આપણે કીધો તો નવા બ્લોગમાં પણ નવા જન્મમાં મળશે, પણ આ તો હાથ નો
આ ચાનો ફોન લઈને આવ્યા છો? પેલા એમ કહો કે આ ફોન ચાનો લઈને આવ્યા છો?
ફોન તો મારો છે, આઈલા મેચ છોકરા લાવી આલ્યો છે, નવો તો ભાલ્યો છે કોઈ દાડો આવો
છોકરો કાયમ ઉઠીને રખડતો હોય છે, શું વીડિયો ફોન લાવી એટલે તમને
છોકરો તો કાયમ ઉઠીને રખડતો હોય, વીડિયો બનાવતો હોય, વિડીયોના પૈસા આયા હતા એને 10,000 માં મને ફોન
કોણે કીધું કે તમને પૈસા આવે વિડીયોના?
છોકરા લાવ્યો છે ફોન નવો પેટી જોઈ નવો
છોકરો 5 રૂપિયા કમાવે એ કમાવે એવો નહીં અને તમને ફોન લઈ આલે
ઓય વીડિયો બનાવી બનાવી નવો લાવી આલ્યો છે એને, એમ તો નવા પૈસા આયા છે વિડીયોના.
તો તમે શું બનાવતા હશો પથીન?
એ તમને શું ખબર પડે? એ તો હમણાં મારે આવશે ને તાર તમને ખબર પડશે.
હરખે તો ને હેડજું.
તો અમે તો જોઈને જ હેડતા હતા, તમને ખબર નથી પડતી.
વીડિયો બનાવવામાં.
આંસુ તે બટરા હરકે જોઈને હેડી જ નહીં કહેતા.
અમાર તો આ શું છે, આ તો ફોન તાચી રહ્યો હતો ને એટલે કઈ મેળ ના આવ્યો મારે જોવામાં.
ઓંધળા થાશો ઓંધળા બેરા.
બેરા તો એ બેરા છે ને હાટે
ફોનમાં ફોનમાં ઓલા છોકરા નહીં વાહમાં હતા, કાયમ ઉઠીને ફોન જોતા હતા.
છોકરા તો જોતા હોય તે શાનામાં શાના હાટે બેરા થાય
એ આમ આમ નહીં આમ આમ કરતા હતા.
હતી.
ટવકો પાડો તો તાકતાય નહીં, બોલતાય નહીં, કોઈ નહીં.
એ તો છોકરા છે બાપડા જોતા હોય ના એ સાંભળે કદાચ, પણ આ તો હું વીડિયો બનાવતો તો મારો વ્લોગ એ બગડાયો પર તમે તો અહીં આડા આવી.
અમે શાના બગાડ્યો? આશી પડ્યા હતા, આશી બગાડ્યો.
આ છે ને એ તો આ તાર વાયર એવો પાંતલ છે તેમાં હું પડી ગયો હતો, નકર દાડી હેડું પણ એ તો દાડ કૂદીને હેડું આજ તો અથડાઈ ગયો.
કાયમ એડો છો, કાયમ ભાળો છો વાયર. હવે તને મને તમારે કામ કરો, અમારે અમર કરવા જો.
અમે તો કામ જ કરશે, અમે આખો દાડો શેઢે રખડતા આવે છે. એક પગ તો અહીં ઘરી ખેતરમાં ટકી રહ્યો છે ને એક પગ મહણિયામાં ટકી રહ્યો હોય છે, પડ્યા જ રહેતા નથી કરી. આ પંચાયત પંચાયત કરવા ઉડ્યા આવે છે ક્ષેત્રમાં કોકની.
તો તમારે કામ કરો. રખડી રખડી મીડિયા બનાવે છે.
ઈ તો હમણાં તો પૈસા આવશે ને તાર તને ખબર પડશે.
જો તમારે કામ કરો. એ તો અમે તો અમારા ક્ષેત્રમાં રખડો છો, તમે કોકના ક્ષેત્રમાં પેસી પેસીને વીડિયો બનાવો છો.
ઈ તો અમે તમારું કામ જ કરા રાખ, અમે અમારું કામ જ કરા રાખ. હવે રહેવા દે કે વાજા ગતું હું રાતું નથી આ તો ગતું આ એક તો ઘર ભેગો થવા.
છોકરાને કઈ ખબર પડતી નથી.
એટલે સુખી
અલ્યા વાઘુજી,
શું વળી બોલતા બોલતા રહો છો છોકરાને વઢતા વઢતા?
અલ્યા વાયર મારો પેલો વાયર તોડ્યો પરો છે અને હમો કરવો પડે એમ છે ને, આ થોડીક સાફે કરવી પડે એમ છે.
ઓય
હજુ કેવો કેટલો વાળો ઘણો બધો છે, આ હુકી ગયો છે બધું, એટલે કીધું લેવરાવરાવું ને.
ઓય, મારો બેટો આળો વધી ગયો. એટલે રેડી.
અને ચીમણા ગયા હતા તમે?
હું એટલે હમણાં જોતો કે તમારે શું હમણાં તમે ક્યાં ગયા હતા? વાલ ભમણવા આવ્યા હતા?
એટલે અમારે થોડોક બસ આ બે પાણી આવે એમ છે ને, પાછા બટાકા કાઢવા પડશે ને,
ઓય ના રેડી.
એટલે કીધું આ જોતો ને પાણીનું કીધું સેટિંગ થાય તો આજ તો વાળો કરું.
ઓય ના રેડી, વાળો કરો.
અને તાર તમે ઓલા ફોન નો કાંક
ફોન તો એટલે આ જો હજી લઈને ફરું રહ્યો, છોકરો મારો બેટો માન્યો જ નહીં.
ચમ તાર ના માન્યું?
એટલે ઘણી કોશિશ કરી મનાવવાની, પણ હવે મારો બેટો કે મને નથી ગમતો ફોન.
એટલે તાર ભલા માણસ ના ગમતો હોય તો હવે તાર ઓલે દુકાન વાળો તાર લેશે ને પાછો, તાર તમે એનું શું કરશો?
એ હવે કરવાનો શું? ખોટા 8,000 હવે મારે તો માથે પડ્યા. હવે મારો બેટો ઓલા કડવાથી કહેતા હતા કે એમ ફોન લાવી આવેલો છે ને છોકરે કે હું એ વીડિયો બનાવો કે તમે એ બનાવો કે
હા હોય. એટલે પણ કડવો તો આખો દાડો બસ ફોન આમ સામે કહીને ફરતા હેડે છે ને, હવે તમે એ જ કરવું પડશે તારે.
પણ કે એ કે પૈસા આવે છે. મેં કીધું હું એ તાર હવે એમ કરું, પૈસા આવતા હોય શું ખોટો ફોન.
હવે મારા ના કે આમ તો કડવાને કરી કઈ હતું નહીં, પણ આ ફોન લાવ્યો ને કાંઈક છોકરા કે નહીં ફોન છે એને
હમ તો છોકરો કમાવા માંડ્યો છે તાર.
એવું છે એમ.
એમ કડવાથી કહેતા હતા, આપણને તો શું ખબર હવે.
હવે અને તારા વિડીયો બનાવો એ રેડી છે ને ફોન રાખો એ સારું છે, પણ મારો આ ફોનમાં ને ફોનમાં તો આપણું જીવન આમ હાવ વેત વગરનું થઈને રહેશે હો.
હોય ઈ તો વાત હાચી, પણ હવે કોક તો કરવું પડશે. 8,000 ઘાલીને મેલ્યા, હવે કોક તો કરવું પડશે. દુકાન વાળો નહીં લે ને તો છોકરો લે, હવે શું કરવાનું?
હવે પણ પેલા આપણે ક્યાં ફોન હતા અને પૈસા આવતા હતા, પેલા તો આ ખેતી કરતા હશે.
એ વાત હાચી. પેલા તો જબર આમ શાંતિથી જીવ વધારે તો બેસ.
હા, અને આપણે તો આમ ક્યાંક રાતા નહીં તોય ભેળા થઈને જાતા ને અત્યારે ફોન હોય ને એટલે ફોન આવે એક આ બીજાનો કે મારે તો અહીં જવાનું છે, ઓલાને અહીં જવાનું છે, એટલે ત્યાં જવરાતો નથી ને કાંઈ નહીં.
ઓય. હમ. હા.
બસ પેલા તો સાંજે ભેળા થા અને બે હા મજા કરતા.
બે હા, મજા કરતા કોલ.
ને અત્યારે તો કેટલું જીવન બદલાઈ ગયું છે ફોનમાં ને ફોનમાં.
હા. હા ભાઈ, ફોન નડે, બીજો કઈ નહીં.
ખૂબ નડે છે ફોન.
હા.
અને આમ તો ફોન રાખવો સારો છે, પણ એનો ઉપયોગ રોતો રોતો કરવો તો ઘણું સારું.
ઉપયોગ, હા. હમ. ઉપયોગ. હા હા, સારો ઉપયોગ થાય ને તો રેડી, પણ આ તો મારા બેટા છોકરા ટીસમ ટીસમ કરે છે ભાઈ.
હોવે. હા, ઈ તારે મને તો ઈ જ ગમતું નથી.
હમ.
ઓલા છોકરા આખો દાડો ગેમ શું કેવરાય એને, કઈ ગેમ કેવરાય?
આ ઓલી પબજી શું એમ કોક કહેતો હોય છે.
ઓએ પબજી પબજી
પબજી એટલે પબજી ને એટલે મૂર્ખા પબજી. હવે પબજી.
પબજી ઈ રમતા હોય છે આખો દાડો. ઈ નથી સારો લાગતો.
ઓય.
ઈ આખો દાડો જો ઓલો મારે તો ઓલો છોકરો નથી,
હા.
ઈ હાથે રમતો હોય ને હું એને ખાવા બોલાવતો હોય, ભલામણ ખાવા આવતો નહીં.
હા, તાર દસ હીરોઈન છે ને મારે બેટા હું મર્યો તું મર્યો ને એમ થતો હોય.
હા, એમ થતા હોય આખો દાડો.
હમ.
અને તારા રોટલા બીજા ખાઈ રહ્યા કે હવે ખાવા છે?
ભાઈ હવે ઘરમાં જરા હવે ખાવા છે કોણ.
એવું છે એમ ને. સારું તો તમે તારે જાતા આવો ઘરમાં ને મારે જવું છે ઘરી.
ઓય. હમ, ના રેડી હેડો હેડો.
હવે રોટલા ટાઈમ થઈ ગયો છે એટલે ખાઈ રહ્યા.
ઓય.
લ્યા, આવતું નથી. રતિલાલ,
હવે કાદી ચમણા આઈડિયા બગલાની પાક દેવા થઈ.
ઇલા લાઇટ બિલ ભરવા જવું છે, હેડો આવવું હોય તો.
ના, બિલ તો આપણે જગો ભરે જ છે ને.
જગ્યા ચાલુ કર્યો એમ?
હોય 50 રૂપિયા લે છે અને આ તમે તો હોનું પેટ્રોલ બાળીને આવશો.
હવે મારો બેટો પસાનો ફાયદો થાય.
અને તો એ આપણે ઘરનો છે એટલે ઘરના પૈસા આલવા હારા.
હવે અહીં તો હું કીધું હજી વાર છે ચાલુ, મહિનાનું કહેતો પણ હટ ચાલુ કર્યો હું.
ના, સાલું તો એને કઈ નાખ્યું ઠેઠ ચાર નું એમ. આજ તો કોણ અઠવાડિયા જેવું થઈ ગયું સાફ કર્યા.
એમ મને કહેતો હતો કે હવે મારે ચાલુ કરવું, પણ હું કીધું હજી ને કર્યો એમ.
હોય અને ઓલો નહીં આપણે હું કડવો
હા, કડવો.
ઓલો નહીં ધન તો હિપકા હિપકા કરે છે.
હવે ઓલો ફોન લાવ્યો હીરો કડવો કહેતા હશે તો.
હોય વ્લોગ બનાવે ને હીરો વ્લોગર કડવો.
હા, ઓય વ્લોગર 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 કરતા હું વ્લોગ બનાવું છું.
હોય આમ જાતો તો અહીંયા બહાર હિપકા પડતો છે. અમને
હાથ પગ ભાગો જ પરા પડતો છે એટલે.
પાગલ અને પાગલ હતા દમે, એ તો હું ભીડી ગયો, ઊભા કર્યો તાર.
એટલે તમે ને માનો, હું થાર વાળતો હતો ને, તારે મારા ઉપર પડ્યો હતો.
એવું એમ?
હા, તો એને શું કરવું હવે?
એનું કોક કરવું પડશે. અને બિલ તો
એને ઠપકો આલવો પડશે આપણે બધાને ભેળો થઈ.
હારો આપણે બધા થઈને ઠપકો આલતા હોય ને, બિલ તો આપણે જગા કરીને ઘરે પડાવશે પડો, અને ઘરના પૈસા આલવા હારા.
હારું હેડો, આપણે બિલ ભરતા હોય ને પછી ઠપકો આલી આવે.
હેડો તાર.
બરાબર, હું વળતું કરું ખરું.
હવે કોકનું કોક તો એ કરવાનું કરવું જ પડશે આપણે બધાને ભેગું થઈને.
હવે કડવો મારા બેટા હવે હેરાન કરવા માંડ્યો. બેસી જાઓ.
એટલે ના આવજો તાર.
એટલે પણ મારું બેટું કોઈ આવતું નથી હવે પછી શું ઓલ્યા ઓલે ઘણો શીખતા સારી વાત.
એ પગ ભાજ્યો પડો મારો તો.
એટલે પણ તું એ ક્યાં માથે બેઠો હોય છે શું ભલા આદમી?
મો તો મારા ઘરના બિહુતર ચા બિહુતાર?
એટલે તોય તું માથે બેઠે બે તાર ઘડીએ બે તો નથી આવડતું તને તો.
અરે તો તારે ઘરે આવતો દઉં પડે કે ના દઉં પડે, માર તો પગ ભાજ્યો પડો તઈ.
હા, ઈ તો હવે તને કઈ કે કીધા દેવું નથી, તાર મને કાંઈક શીખડાવજે.
હા બોલ, ચા ભૂલા ચમ પડ્યા તમે?
હા ભાઈ, નવો નવો ઘોડા ઈશ્વરો તો આ શીખડાવજે કાંઈક.
અને હવે તમે ચાર લાયો.
હા, અલ્યા છોકરાને લાયો તો છોકરો મારો બેટો ગમતી દો તો કીધું લાય કડવો પૈસા કમાય છે, હું એ કમું.
હવે કઈ કમાવા નથી પડ્યા રો સાના મના કરી.
હવે થાવ તો મારો શીખડાય તું વળી કમાવા શીશો છે વળી.
અમે તો શીખા, તમને ના આવડે ને એવું.
હા, તે મને શીખડાય જ ખરી. કેમ તે?
પણ આ તો ખોલે ચમચમ.
હવે મને ક્યાં ખબર છે, તને આવડે એમ દાડે ઓલે
તો ઓલા છોકરા કંઈક નંબર લાશેલા છે ને, તમને ખોલો ઈરા નંબર.
નંબર તો કાંક
ઈ ચેમાં બટન દબાવતો હશે ને કાંક
આ કાંક આંગળી અડાડવાની આમ કીધી હતી. હેમ હેમ ખોલે છે.
એવું એમ ને. એટલે ઓય મારી આગળ એના તમારે ખોલાઈ જાય છે.
તાર તાર તો એવું નહીં હોય હેલ નથી.
અમારે તો છોકરો આવશે તો પૂછશે પરો.
હા, તો મને શીખડાય કે મારે પૈસા આવે એવું કોક કરવું છે.
તમારે પૈસા આવે હું કરું હે.
હા,
એ તમારો કેમેરો હવે આમાં તો ચાં દડશે મને.
તે આવે શું છે આમાં?
આ રહ્યું ને આ ગોળ ગોળ આંચ દેવું, એના ઉપર અડવાનું.
હમ ઓ એટલે આ ભમેરો ભમેરો કોક છોકરો કરતો હતો.
અહીં ભમેરો ને કેમેરો,
અલ્યા ઓય કેમેરો કે આમાં તો આપણે દેખવાનું ને
કેમેરો ભમેરો ને કેમેરો હોય. અને આ ફોન કરવો હોય ને એટલે તમને એક વાત કહું, આ તમારો નંબર પેલો તો હાલો ને
બતાવો ને. હમ મારો નંબર હવે ક્યાં હશે માં ગોચ.
ભાઈ, આમ ઓલો વીડિયો કોલ કરવો હોય ને તો થાય.
હે, શાના વીડિયો કોલ?
હોય વીડિયો કોલ આપણે મોય બેઠો હોય અને તમે તમારા ઘરે બેઠા હોય ને તો બે એકાબીજાના ફોનમાં જોઈ કરો.
હા, ઓહો, એવું વળી આવે એમ ને.
ઓવે
તો શીખડાય કે ઘોડા તાર હું એ તાર કોક થી આમ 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 કરું થાય હે.
તો રે હું હમણાં કરું તો હવે તે જો મને છોકરા શીખડાયો તો
યાર શામાં આવે, શામાં
એ આ પાલ રહ્યો ઈ પાલ રહ્યો.
એવું છે હવે.
હા ભાઈ, હમણે આ ભાઈ લાયો.
લ્યા ઓય, લ્યા લ્યા કડવો આવ્યો.
હા ભાઈ,
લ્યા મારો બેટો અવાજ આવે છે, અવાજ આવે.
અવાજે આવે ને તારા આમ વાતું થાય એકા બીજાને જોઈ કરે.
હા જબર છે હવે મારો બેટો.
આ તો હવે તો જાવું પડે બધે, નકે આપણે ક્યાંય જાન ને તોય ચાલે પાછું.
પણ આવો કરો તો પૈસા આવે એમ ને.
આમાં ના મળે એટલે પૈસા તો આમાં મળે.
તો શામાં?
આમાં
લો હા બોલો, કોણ બોલ્યા?
ફોન આવ્યો તમારે
આ કાર્ડ લાખી લાલ્યો ઓલે. હા એવું એમ, બોલો બોલો. એવું છે એમ? એ ભાદરો કામ છે હેડો. હે હું તો ઓલા કડવાની એક શીખવા જો છું થોડુંક એક વસ્તુ ઈ તમને નથી કહેવી. એવું છે એમ? તે હાલ જ આવો. હા રેડ.
તો હું શું કહેતો તો ઉભા તો રહો.
અલ્યા ઈ છે.
હે આમ આ આવ્યો ને
હા કે લે ઓય
એ આમ પછી આમાં બોલવાનું તમારે બધું જે કામ કરતા હોય બધું વાવડવાનું,
રેડી રેડી. હા આ ઓલે શું કે વલગ વલગ કક કે છે ની કઈ.
એ વલગ બનાવવાના
હા હા રેડી. ઈ તો આપણે બનાવવા પણ ભાતરો આ ઓલા સુખરી સુખરી ઘડી હાદે છે કે ચાનો નંબર હતો મને તો કઈ ખબર નહીં.
તો
ઈ હાદે છે આપણને મેલ હેડો.
આમ તો શુભજી હાર ફોન આવ્યો હતો તો મને આવવાનું છે
એવું હોય કીધું છે કે કડવા લેતા આવજો.
તો હેડો તાર.
હેડો
એ પણ તો આજે બેહવા જ જતા નથી, આ છોકરા ફોન લાવી આલો જોવા જ જતા નથી ને ગતું.
લે લે કડવા શીખડાય તો ખરી મને.
એટલે હું આપણે અહીંયા તારા એટલે કાંઈક શીખવાડો તો પણ જોઈ ને એટલે જોઈ જોઈ આ કેમેરો ચાલુ કરો ને આમ હેલો ગાઈસ એમ બોલવાનું, અને હેલો ગાઈસ ગાઈસ બોલો તો જય માતાજી બોલવાનું.
લ્યા પણ તું મને પાડી હેડ કે તું આગે. હા ઈ વળી લે.
જય માતાજી, આપણે સ્વાગત છે તમારો અમારા આજના નવા બ્લોગમાં.
હા હા
અને આજે અમે જારા ચના કીરી જારા.
ઓલે શું ખલાની. અલ્યા કરે તો આયો લ્યો.
મારો પ્રો
ઊભો થા, ઊભો લ્યા કડવા. એ.
મારો પ્રો બાપા.